ભરૂચ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે અવધા ગામે તથા ઝઘડિયા ટાઉનમાં થયેલી ઘરફોડ ચોરીમાં ભરૂચનો અર્જુનસિંહ મક્ખનસિંહ ચીખલીગર તથા તેના મિત્ર શેરાસિંહ મોતીસિંહ ચીખલીગર તથા લખનસિંહ કિરપાલસિંહ, જે ચીખલીગર ગેંગ સાથે સંડોવાયેલ છે, તે માહિતીના આધારે ઝડપ્યા હતા. જે ત્રણેય નંબર પ્લેટ વગરની કાર લઈને સુરતથી નીકળી અંકલેશ્વર જૂનાને નંબર આઠ પરથી પસાર થઈ ભરૂચ તરફ જનાર છે. તે બાતમીના આધારે અંકલેશ્વર એલસીબી ઓફિસ નજીક રેલવે લાઇન ફાટક પાસેથી નંબર પ્લેટ વગરની ફોર વ્હીલ ગાડી સાથે ત્રણેય ઇસમોને ઝડપી પાડી તેઓને અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લઈ આવી અને ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવી હતી. દસેક દિવસ પહેલા લખનસિંહ અને તેના બનેવી શેરાસિંહ કાર લઈને અવધા ગામે એક મકાનમાં ચોરી કરી હતી. તેઓને મકાનના દરવાજાનો નકુચો તોડીને સોના ચાંદીના દાગીના ચોરી કર્યા હતા. આ પછી તેઓએ ઝઘડિયા ટાઉનમાં પણ એક મકાનમાં આવી જ રીતે ચોરી કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીના દાગીના અને કાર સહિત કુલ પાંચ લાખ સાઠ હજાર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આ ત્રણેય આરોપીઓ રીઢા ગુનેગાર છે. પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.